હેલો ડાયરો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ. તો કેમ છો બધા, મજામાં? તો ડાયરો અત્યારે વાગી ગયા સવારના આપણે સાડા આઠ થઈ ગયા છે ને વિડીયો પણ સ્ટાર્ટ કરી દીધો. ને અત્યારમાં જો કલ્પેશ છે બધાને આપણે શું કહેવાય ઓલું બાજરાનું બાટું ને ઝાડ ને એવું બધું નાખી દીધું બધાને. તો જો બધા ખાય છે. તો ચાલો ડાયરો, આજનું કામ આપણે મરચીમાં હાથે હાંકવાનું છે, તે કામ કરવાનું. અને ચા પણ બની ગઈ છે હવે, તો ચા પી લઈએ, પછી આપણે ચાલુ કરી દઈએ આપણે મરચીમાં હાથે હાંકવાનું. સોના જો ચા બને છે, દેશી ચૂલે ચા બને,
હાલો બધાય મોર્નિંગ મોર્નિંગમાં ચા પીવા માટે. દેશી ચૂલાની ચા.
થોડું થોડું દેખાય. દેશી ચૂલાની ચા પીવા બોલાવે ભાઈ. તો ચાલો ડાયરો, ચા પીવી હોય તો આવી જાઓ. આપણે શિરામણ હજુ બાકી છે, તો શિરામણ કરી લઈએ અને પછી આપણું કામ ચાલુ કરી દઈએ. તો કલ્પેશ અહીં બેસી ગયો.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો જો અવતારમાં વિડીયો સ્ટાર્ટ કરી દીધો. આજ તો સવારમાં ચાલુ કરી દીધો ને હજુ શિરામણ કરવાનું છે, પછી જવાનું પડામાં.
હા, પડાનું.
પહેલાં તો શિરામણ હોય, પછી બધું હોય.
હા, પહેલાં ખાવાનું પહેલાં, પછી પડામાં બીજાવાનું.
પહેલાં ખાવાનું પહેલાં, બીજું બધું પછી.
ખાધા વગર કાંઈ કામ થાય નહીં.
કામ થાય નહીં ખાધા વિના. હાથી હાંકવાનું છે ને થોડાક મગ ઉબાળવાના.
હા, પહેલાં થોડાક મગ ઉબાળવાના છે ને તરબૂચના વેલા ને તરબૂચ સોટ્યા એ તોડવાના બધા.
હા, તરબૂચ છેલ્લું વાજના છે, ખાવા હોય તો આવી જાઓ. આજ તો કાઢી નાખવાના.
તો ચાલો ડાયરો, મજા તો હમણાં કે ત્રણ ત્રણ દિવસથી મજા પણ નથી આપણને.
તાવ આવી ગયો છે મોટા ભાઈને, શરદી જેવું તાવ ને
હા, શરદી તો મટી ગઈ પણ તાવ ને એવું આવી ગયું હતું, પગ ને એવું બધું કરતું એટલે બહુ કામ નથી થતું. તો પણ આપણે ચાલુ રાખતા હતા કામ કરવાનું, તો જ સારું રહે. આપણે સૂઈ જઈએ તો પછી વધારે અસર થઈ જાય.
સુઈ જાય એટલે વધી જાય પાછું કામ થોડું થોડું વેતું જાય.
ને સોનું પણ આવી ગઈ ગુડ મોર્નિંગ કરવા. સોનું બેન ગુડ મોર્નિંગ. સોનું બેન ગુડ મોર્નિંગ કહી દો હાલો બધાને. એમ નહીં, ગુડ મોર્નિંગ કહી દે બધાને, પીછું નહીં, ગુડ મોર્નિંગ કહેતો બધાને. હમણાં
હાલો ચા ને રોટલી ને શાક ને ખાવા કીધે. Good morning.
હાલો, ચા બની ગઈ, શીરા
તો ચા બનાવીને આવી ગઈ સોનું. હાલો ચા પીવા ચાલો ડાયરો, જો ચા આવી ગઈ. તો ચા ને એવું બધું ખાઈ લઈ, શિરામણ કરી લઈએ આપણે. આજે શિરામણમાં છે આપણે દૂધીનું શાક, તો ઓલા તપેલા દૂધીનું શાક, જેને પણ ખાવું હોય, કોને કોને દૂધીનું શાક ભાવે કમેન્ટ કરજો.
દૂધીનું શાક,
આપણને તો દૂધીનું શાક બહુ ભાવે, એમાં સોળેલું કરી નાખે એટલે બહુ ભાવે,
ઘરની ઘરની દૂધીનું શાક છે, મજા આવે હો ખાવાની.
કેમિકલ વગરનું.
કેમિકલ વગર.
આમાં છે ચા. સોનું રોટલા લેતી આય. સોનાવ સોનાવ
હું પૈસા તાર શું કરવા?
સોના ઓલામાં રોટલા લેતા ને
હાલે, આને આ ઠેલી નાખજે.
પૂરું રમે વરીશો વરીશો.
પીતો આમ આમે પેલા પીતો. શું છે?
ચાલો ડાયરો ચા પીવું હોય તો આવી જાઓ.
વેર નાખતી ને હો. પેલા
હવે આપણું કામ ચાલુ કરી દઈએ. તો આજે પણ કરવાનું શું હતું ને કરવા શું હોય, જો આજે જો આજે જો કલ્પેશ ફાટ વાર લીધી. તો આજ તો અત્યારમાં જો પાછા ડોડા વીણવાનું નક્કી કરી નાખ્યું. જો આપણે મકાઈના ડોડા છે વીણવાના છે, નકર પોપટ બધું ખાઈ છે, તો ડોડા વીણ લઈ. મારે નક્કી કામ થયું હોય ને સવારમાં એ ના થાય ને કલ્પેશ ફેરવી નાખે કામ ડોડા વીણવા છે.
હું ફેરવી નાખું, કામ હોય કરવું જ પડે ને. પેલા જો હાથી આંખવાને કાલે તે પેલા ડોડા વીણવાનું કર્યું, વળી પાછું વરિયાળી સોંપવાનું કર્યું. આજે તે પાછું આ પેલા કી ડોડા વીણ લેવી, ઘડીક થાય છે પછી હાથી હાંકશે.
ઘડીક નહીં, એમ તો કલાક દોઢ કલાક હોય જાય, તરત થોડુંક ખૂટી જાય.
હા, એવું હોય જ જાય ને. પોપટ ખાઈ ગયા અડધા ડુંડા વેલી બાજુ, ઢોરા નાખી દી વાટી.
ભલે ને ખાઈ ગયા, પૂન થાય છે, ભલે ખાઈ ગયા. આપણે કાંઈ વેસવા વાવ્યા નતા, આપણે ગાયને ખવારવા વાવી હતી, ડોડા થઈ ગયા હતા.
હા, ઢોરા ખવડાવવા.
કંઈક આપણે ખાવીને કંઈક જનાવરા ખાઈને એવું બધું ખાય, પૂન થાય આપણે. તો આ રીતના ડોડા તોડવાના છે, જો મોટા મોટા ડોડા
કેવડા મોટા હે ભુટ્ટા. અને ભુટ્ટા કે આપણે ડોડા કહીએ જો. અને આમ મળે એટલે તૂટી જાય,
એ રીતના આમ હેઠે નમાડીને ફેરવો એટલે ડોડો તૂટી જાય જેવું.
તૂટી ગયા.
આ રીતના તોડવાના હોય. જો અહીંયા છે મોટો જબર દેખાય તમને, તો એ આપણે અત્યારમાં તોડવાનું કામ ચાલુ છે. હવે કલ્પે
ફાટ તો ઘડીક વારમાં ભરાઈ જાય છે, વજન લાગ.
આપણે ઠેલી લઈ લીધી કોથળી ને કલ્પેશ ફાંટ વાળી, ફાંટમાં તમને વજન લાગવાનું.
મને કે મારે થેલી લેવી છે ને તું ફાટ વાય કે જો કેવા તૈયાર. જો ફાટ વાળું
મેં ક્યાં કીધું, મેં તો ઠેલી લેવાનું કીધું તું. તો એ ફાંટ વાળીને આવ્યો જો, પાછું મારા બાના દે છે.
અમારે કૂતરા, અમુક કૂતરા હોય દોડા ખાય અમારે. જો
આ કુતરાનું ખાધેલું. જો મકાઈના ડોડા પણ વીણી લીધા. તો અહીંયા થોડાક પડ્યા ઓલા કણે ને અડધા અહીંયા પડ્યા છે. જે એક ગાંડી અહીંયા ને હારો હાર પાછી ભીંડો વીણી લીધો. તો કલ્પેશ ગાંડી રહી એટલો ભીંડો થયો એ કાપરો અને પૂરું જો અહીંયા રહી એમાં પૂરું
મીરાની શીંગો ખાવા.
તો અને બાપુ જો અત્યારે સોનું ને હિંચકો સારો કરે. બાપુ બેઠા તૂટી ગયો કા સોના?
હાલે.
બાપુ હિંચકો તોડ નાખ્યો કા સોના?
સફરજન ખાવા આવી જાવ હાલો.
તોડી નાખ્યો.
મીઠા મીઠા સફરજન.
સોનું શું ખાય છે?
તે તો
ખાસ તો મેં કે સફરજન
આ ડુંડો કાચો
ડોડો ખાય, ડુંડો નહીં, ડોડો ખાય મકાઈ.
ડોડો ખાઉં છું.
મકઈ ડોડા ખાવા હોય તો આવો જો ડોડા. આપણે અડધા ગાયું ખવા દેવાના અને અડધા માર્કેટ લઈ.
એ આપણે સડી ગયો છું બાથરૂમ ઉપર. જો ટાંકો ખાલી થઈ ગયો છે, આમાં નહીં તમને બતાય. મોટર પણ હે હા, જો ઠેકડો મારીને ચડી ગયો હો. ઠેકડો નહીં, આપણે નિહાણી છે. જો આવે પાણી, જો આવશે એમ બે. જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું. હમણાં ફાડા બોલાવશે પાણી, જોજો. જો કેવા ફુહારા થાય, જોવો તો. જો આવી ગયું પાણી. ચાલો ટાંકો ભરી લઈએ. હમણાં ઘડીક વારમાં ટાંકો ફૂલ થઈ જવાનો. આપણે બાથરૂમનો ટાંકો ઓલો ભરાઈ ગયો ને બીજો અત્યારે દૂધીને વેલામાં પાણી ચાલુ કરી દીધું. તો કલ્પે દૂધીમાં પાણી જવા દે ને દૂધી પણ ઘણી બધી થઈ છે. જો અહીંયા બતાવું તમને, તો બધી મોટી મોટી થઈ ગઈ દૂધી. આ બાજુ ઉધરા થઈ ગઈ. જો અહીંયા સોટી, અહીંયા જો એક રહી, બે દૂધી અહીંયા રહી. તો ઘણી બધી દૂધી થઈ એક વેલામાં. ને બે ત્રણ ઉલાકણ સોટી છે ને ચાર પાંચ ઓલી બાજુ, તો એ પણ બતાવું તમને. એક અહીંયા રહી ને ચાર પાંચ ઓલી બાજુ છે. તો સાથે પાણી. ભાભી અત્યારમાં આપણે તાંદળિયાની પાંદડા કાપે, સાંજે ભાજી બનાવવાની છે.
ખાય ને તો ગહું બારી નીકળે છે, બીજા કોઈ બારી નથી નીકળે. એટલે સીમોડામાં કે ગૌઢું થાય ને એટલે ગંદુ નીકળે, એક માણામાં કે ગૌઢું થાય એટલે ગંદુ નીકળે.
તો જે પાંદડા તોડે ને બાય ખાટલે બેઠા અને પુરીશા રમે છે. એટલે કહેવાય તરબૂચની છાલે રમે. તરબૂચ ખાધું કાં છે કા?
હા, હજુ કુંડીમાં છે ત્રણ
હા,
ટાટા થાય પછી ખાવાના.
અને ત્રણ સામે છે.
જો ભાભી તાંદળિયા પાંદડા તોડે ભાજી બનાવવા.
હાલો ભાજી ખાવા આવી જાયજો બધા.
પાટી ખાવા હાલો.
અમારે વંશિકાને કાંઈ ન ભાવે.
વંશિકાને ક્યાં કાંઈ ભાવે છે?
ખાસ લે ઓછી વાંધો.
જોઈ વંશિકવાડું દે જો તો. હા ધૂળી વંશિકાને કાંઈ ભાવતું નહીં, નકરા બટેકાનું શાક ભાવે અમે વંશિકાને.
પેલા તો વંશિકા બધી કાશે કાશ ખાઈ જતી, રીંગણા ને ભીંડો ને આપણે દૂધી ને બટેકા ને બધું કાશે કાશું ભંભોળતી. હવે હાડુડી થઈ ગઈ અત્યારે નકરા રીંગણા, ઓલે સોરી રીંગણા તો ભાવે જ નહીં, રીંગણું નાખેલું હોય એટલે શાક ખાય જ નહીં. એટલે નકરા બટેકાનું શાક હોય ને તો બટેકા બટેકા લે એવું બધું ખાય. તો ચાલો ડાયરો આપણે મગ ઉંબાળવાનું કામ ચાલુ કરી દઈ. તો કલ્પે ઠેઠ ઓલી બાજુ વહી ગયો હે, આપણે ઇન્ચાર્જ આવી ને ઉંબાળવાનું ચાલુ કરી દઈ. આજ તો ક્યાંય વરસાદ આવે એવું વાતાવરણ નથી, પણ ગઈકાલે આ બાજુ વરસાદ હતો ફૂલ. આપણે તમને વીડિયો બતાવતો તો આજથી પંદર કિલોમીટર છેટું આપણે પાળિયાદ ગામ છે. પાળિયાદ ગામમાં જોરદાર વરસાદ થયો હતો. આપણે એક પાનનો ગણ થાય એવો વરસાદ થયો હતો. તો જો અત્યારમાં આપણે મગ ઉંબાળ નાખીએ બધું. ને આજ તો હાથનીનો નહીં મેળ આવે,
હાથીનો નહીં મેળ આવે, મગનું ઉંબાળ નાખી કાલ મેળ આવશે હવે હાથીનો તો. કારણ કે સવારના વારામાં ડોડા વીણ્યા તા બપોર ચડી ગયા, પછી બપોર ઘડીક હોઈ ગયા, બપોર ચડી ગયા,
કાલ હાથે હા તું ઘડેકનું કહેતો જો બપોર સડી ગયા. એટલે આ હું માથામાં છોટી
કશું હોય ને
પાન છે કરેણનું
વેલા સુકાઈ ગયા. તરબૂચ જો બધા તવાઈ ગયા, વેલા સુકાઈ ગયા ને એટલે
એ બગડી ગયું છે.
બગડી ગયું, પાણી નીકળ્યું.
નાખ દે હમણાં ઓલા ગલુડા આવશે ને કૂતરા.
અમારે કૂતરા આખો તરબૂચ જ ખાય છે, હણ તો તરબૂચ નો ધરાવ થઈ ગયો છે.
હા
કૂતરા ખાય ને માણા ખાય, એમે તો બહુ તરબૂચ ખાધા, એ ચાલુ જ છે. હવે પણ બધા ઉંબાળ નાખવા છે, વેલા લીલા રહ્યા ને બધા પીળા થઈ ગયા, બગડી ગયા.
હવે એમાં થાય નહીં, કેમ કે ટાઈટ મંડી પડવા અને ઝાકળ આવે એટલે પછી વેલા બધા બળી જાય, રે નહીં ખાખરી જાય વેલા. તો એ વાગી ગયા છે આપણે સાંજના ફીટ સાડા છ થઈ ગયા છે. અને જો આપણે નાના મગ હતા એ તો બધા ઉંબળી નાખ્યા ને હજુ મોટા મગ હતા બાકી છે,
ઉંબાળ નાખ્યા, મોટા મગ રહ્યા હજી, દેશી મગ રહ્યા ઉંબાળ કાલ હવે કાલ વેલા ને બધું બહાર કાઢીને પછી હાથી હાંકવાનું છે.
કાલ ઉંબળે છે.
હવે
તો એવું બધું કાલનું કામ છે. હવે કાલ તો જે થાય એ આપણે હમણાં ધાર્યું હોય થતું નથી.
કામનું કઈ નક્કી ન ધાર્યું હોય કામ ન થાય, બીજું બીજું કામ ઉપાડ લેવું.
ને પૂરી સાંજે આવી ગઈ અમારે, પૂરી સાવજ આવી ગઈ.
ફૂલ ફૂલ આમાં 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 બાવ દેખાય દીકા આમાં.
એ ફોલવાની
હા હાય હેલો કે દે બધાયને, કેમ છો બધા? કે
પૂરું ફૂલ બધા.
પૂરો તોડી નાખી તું. તો ચાલો ડાયરો હવે આજનો બ્લોગ કરી દઈ પૂરો.
હા,
Tata, bye bye, see you.
પૂરો
કાલના બ્લોગમાં પાછા મળશું પાછા. જો પૂરું દવડા ભરાઈ ગઈ જો.
તો ચાલો ડાયરો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આવજો બધાય.
Tada, see you, see you, see you. Tada, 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 tada.
નૈયા.